શીર્ષક છે છ દિવસની રજા. ધૂળવાળી પાંપણ, વાળના કંઈ ઠેકાણા નહીં, કપડામાં ડિઝાઇનથી નહીં પણ મજબૂરીથી પડેલા બાખોરા અને કાંકરાની કદર કર્યા વિના ખુલ્લા પગે આવેલી હોશ ભરેલી એક માં શાળાની બહાર પોતાના દીકરાની રાહ જોતી હતી. શાળા છૂટવાને હજી થોડીક વાર હતી, પણ આ બેન વહેલા પહોંચી ગયા. શાળાની અંદર આનંદિત દેકારો હતો. તહેવારનો સમય હતો અને બધાને રજાનું મિષ્ટાન પણ મળવાનું હતું. આ દેકારા વચ્ચે માની નજર શાળાની બહાર લગાવેલા રંગબેરંગી અક્ષરમાં સજાવેલા નોટિસ બોર્ડ પર પડી. બોર્ડના રંગોને માત્ર વધાવ્યા, વાંચ્યા નહીં. આંખની તકલીફ તો ન હતી, પણ પોતે વર્ષોથી રાંકની તકલીફ ભોગવતી હતી. કોઈ વાર સ્કૂલનું પગથિયું પોતાના ભણતર માટે ચડી ના હતી. કોઈએ બિચારીને કહ્યું નહીં કે ભણ એટલે રહી ગઈ અભણ. પણ પોતાના સંતાનને ભણાવવાની જીદ સરાહનીય હતી. દીકરો આવશે ને એટલે વાંચશે એવું વિચારી બાજુના ઓટલા પર બેસી ગઈ. બોર્ડ પર એવું લખ્યું હતું કે આ અઠવાડિયે સાતમ આઠમના તહેવાર હોવાથી કાલે બધાએ નવા કપડાં પહેરીને આવવું અને સાથે મીઠાઈ અને નાસ્તો પણ લાવવો, અને કાલે અડધો દિવસ જ આવવાનું રહેશે, પછીના દિવસથી પાંચ દિવસની રજા પડશે. આ લખાણ વાંચવા અને સમજવા અધીરાઈથી પોતાના દીકરાની રાહ જોતી હતી, ત્યાં જ સુપુત્રનું આગમન થયું. સ્મિત પરથી વિવેક છલકાય. કપડાં મેલા હતા પણ સરખા હતા. આંખોમાં ચીપડા નહીં, તેજ હતું. માથામાં તેલ જેવું તેવું, પણ વાળ પાથીથી સુશોભિત હતા. સરકારી શાળાનો સાતમા ધોરણનો તેજસ્વી તાલો, નામ તેનું અક્ષય. હાલમાં ત્રણ અક્ષરી ઉદ્ગારે માને ઊભી તો કરી પણ ચાલતી ના કરી. ગગા, પાટિયા ઉપર હું લખ્યું હે? આ અઘરા સવાલથી તેજસ્વી તાલો મૂંઝાઈ ગયો. કંઈ કંઈ નથી માં, હાલ. હું કંઈ નથી, આ આટલું બધું લખ્યું, વાંચ. માં, કાલથી છ દિવસની રજા પડે સાતમ આઠમની, કાલથી કોઈ સ્કૂલે આવવું નહીં એવું લખ્યું છે. અરે વાહ, હા હા, હારું હારું, લે, હજી બે દી જવાનું છે મજૂરીએ. કાલથી હાથ દેવા લાગજે તો સાતમનું રોજ મળે વધારાનું. હા માં. દૂરથી શિક્ષકે આ મા દીકરાના સંવાદને જોતા માત્ર એટલું જ બબડ્યો, ઈશ્વર કોઈ દિવસ અક્ષયની સમજણ ક્ષય ન થવા દે.